મકાન એવું ચાલતું
જોયા, ઘણા બધાને મળ્યા છે.
મારું નામ ચંદુભાઈ ગોરધનભાઈ મુછડિયા, ગામ વડાળી, અ, તાલુકો જિલ્લો રાજકોટ. મ- મારા ગામની અંદર અ, પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર કે જે અ, રૂડાની અંદર અમારું ગામ આવે છે, તેની અંદર ટોટલ બસો ને સત્યાસી ફોર્મ ભરાણા. તેની અંદર બસો ને ચાલીસ જેવા મકાન ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે અને પિસ્તાલીસ જેવા મકાન છે એ પ્રોસેસમાં છે. તો હાલ તે પણ પૂર્ણ થવાની તૈયારીમાં છે. તો હું અ, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે મારે સરસ મજાનું મકાન બની ગયું છે. પહેલાં મારે અહીંયા મારા ફાધરને સો ચોરસવાલ મકાનનો પ્લોટ મળેલો હતો, પણ તેની અંદર થોડા ઘણી સહાય મળી હતી. તે કાચું મકાન હતું નરિયાવાળું. તે હવેથી અમે અ, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે સહાય મળી છે સાડા ત્રણ લાખ રૂપિયા, તો એમાં અમે સરકારના નીતિ નિયમ પ્રમાણે અ, પહેલાં તો પ્લીથ બીમ ઉપર અમે અ, લોખંડ નાખી અને પાકું મકાન અ, કેમ થાય, ભૂકંપપ્રૂફ મકાન કેમ થાય, તે રીતનું અમે આયોજન મુજબ અ, પ્લીથ બીમ, ત્યારબાદ લેન્ટર લેન્ટર પણ ભરેલા છે અને ત્યારબાદ કમ્પ્લીટ સીલિંગ કરેલી છે. હાલ મારું મકાન છે એ સંપૂર્ણપણે કમ્પ્લીટ છે. તો હું અ, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
અમે આવ્યા તમારે ઘરે.
આપણે આમ જો, આમાં શું છે, આ ગયા.